टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોઈએ છે. તો આજે તારીખ બની રહી છે 12 ડિસેમ્બર 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે માર્ગશીર્ષ વદ અષ્ટમી અર્થાત માક્ષર વદ આઠમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ફાલ્ગુની. યોગની વાત કરીએ તો પ્રીતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે તૈતિલ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં સવારે 10 કલાકને 19 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કન્યા રાશિમાં ચંદ્ર થશે. એટલે સવારે 10:19 સુધી જે જાતકોનું અવતરણ થાય છે એની જન્મરાશિ સિંહ રહેશે. જે પ્રકારે એમના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ અને શુભ મુહૂર્તોની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક અને 12 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક ને 54 મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે 11 કલાક 13 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 33 મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક ને 11 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 54 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત 2:20થી 3:03 સુધી રહેશે. આજે શુક્ર પૂર્વમાં અસ્ત થઈ રહ્યો છે.
આજે દગ્ધ યોગ પણ બની રહ્યો છે, જે સવારે 7 કલાક 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાકને 47 મિનિટ સુધી રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ઉત્સાહકારક રહેવાનો છે, ઉત્સાહજનક રહેવાનો છે. ઉત્સાહ સાથે તમે તમામ કામ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાનો તમને અવસર મળતો જોવા મળી શકે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એવા પણ ગ્રહમાન છે. રાજકીય ક્ષેત્રમાં તમારી પ્રગતિ સારી રહેશે. આજે ખાસ જોબ કરી રહ્યા છો, નોકરી કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો, તો કોઈ ખાસ ડીલ ફાઇનલ થઈ શકે છે, જે આપના માટે ખૂબ મહત્વપૂર્ણ હશે. એટલે દિવસ તમારા માટે શુભતા લઈને આવી રહ્યો છે, મંગલતા લઈને આવી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે રૂપેરી રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. વાત કરી ઉપાયોની, શુભ ઉપાય આજના દિવસે આપના માટે છે ગુલાબ જળનું થોડુંક છંટકાવ કરવો ઘરની અંદર, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે ઘણી રીતે લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે, લાભ કરતા છે. વિરોધીઓ અને શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. કાર્યસ્થળમાં વાતાવરણ આજે અનુકૂળ બનતું જોવા મળી શકે. સ્વાસ્થ્યની બાબતમાં આપે થોડું ધ્યાન આપવું પડશે. આરોગ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખશો તો દિવસ અનુકૂળ છે, અન્યથા સામાન્ય થોડીક તબિયત ગડબડ થઈ શકે એવા ગ્રહમાન છે. આજે પરિવાર સાથે તીર્થયાત્રા પર જઈ શકો એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો એકંદરે ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે તમે ગુલાબી રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે, લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? કનકધારા સ્તોત્રના પાઠ વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે વિવિધ ક્ષેત્રોમાં દિન તમારા માટે લાભ કરતા છે, ફાયદાકારક છે. રચનાત્મક અને તર્ક ક્ષમતાવાળા કાર્યોમાં તમને આજે વૃદ્ધિ થઈ શકે, સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. કોઈ ખાસ કામની વિશેષ જવાબદારી તમને સોંપવામાં આવી શકે છે. તમારી ઉપર તમારી સંસ્થા એક વિશેષ વિશ્વાસ ધરાવી એ વિશેષ જવાબદારી આપને સોંપતી જોવા મળશે. આજે સંતાન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કાર્ય તમે સંપન્ન કરી શકો એવી ગ્રહોની સ્થિતિ છે. એટલે સંતાન બાબતે પણ દિવસ આપના માટે સુખ કરતા બતાવી રહ્યો છે, લાભ કરતા છે. વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં ઉત્તમ સફળતા મળી શકે છે. પરીક્ષાના જે પરિણામ આવવાના છે એમાં પણ શુભ ફળ મળી શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ પીળો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે, મંગલકારી સાબિત. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કૃષ્ણ મંદિરમાં દર્શન કરવા, ગાયોની સેવામાં ઘાસચારાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી સાબિત થતો જોવા મળી રહ્યો છે. તો લાભના ઘણા એવા અવસરો આજે તમને મળી શકે છે, લાભ મળી શકે છે. આજનો દિવસ આપના માટે ખૂબ સફળતાવાળો છે. ઓછી મહેનતમાં વધુ સફળતા કે મોટી સફળતા તમે પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન છે. આજના દિવસે તમને ખુશી પણ મળી શકે અને સફળતા પણ. તો સફળતાની ખુશી આજે બમણી થતી જોવા મળી શકે છે. લાભ કરતા દિવસ બની રહ્યો છે, કલ્યાણકારી છે. આજે કોઈ સાહસિક નિર્ણય લઈ તમે લાભને વધારે અર્જિત કરી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. અધૂરા કામ આજે પૂરા થતા તમારું મન આનંદિત થઈ શકે. એટલે જે કંઈ પણ કામ પેન્ડિંગ છે, અધૂરા છે, આજે આજ સંપન્ન થઈ શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે ને વાત કરી લઈ ઉપાયોની. કર્ક રાશિના જાતકો માટે આજે શુભ રંગ બદામી બની રહ્યો છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. અને ઉપાય છે આજે શ્રી સુક્તમનો પાઠ કરવો. શ્રી સુક્તમનો પાઠ આપના માટે શુભ સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધીરજથી કામ કરવું લાભદાયી સાબિત થઈ શકે. કોઈ પણ પ્રકારની ઉતાવળ ન કરવી. સ્વભાવમાં, કાર્યમાં થોડીક ધીરજ ધરવી હિતાવ રહેશે. ઉતાવળમાં લીધેલો નિર્ણય તમને લાંબુ નુકસાન કરાવી શકે છે, તો સાવચેત રહેવું જરૂરી છે. પ્રેમ સંબંધોમાં તમારા પ્રેમી તમારાથી કોઈ વાત લઈને નારાજ થઈ શકે છે. તમારું પ્રિય પાત્ર તમારાથી નારાજ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ છે. આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધતી જોવા મળી શકે. ધાર્મિક યાત્રાઓ તરફ મન લાગે, ધાર્મિક ગ્રંથો તરફ તમારું મન લાગે, એ પ્રકારના ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. તો આધ્યાત્મિક બાબતો તરફ તમારું ઝુકાવ જોવા મળી શકે. આજે ઉપરી અધિકારીઓ તમારા કામથી નારાજ થઈ શકે છે. કામમાં પૂરું ધ્યાન આપવાની જરૂર છે, જેથી કરીને દિવસ શુભ થઈ શકે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શ્રી હનુમાનજી મહારાજનું ચિંતન કરવું. હનુમાનજી મહારાજના મંત્ર જાપ લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ પણ પ્રકારની ચાલી રહેલી સમસ્યાઓ છે એનો આજે ઉકેલ આવી જઈ શકે છે. એ સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. નોકરી અને વ્યવસાયમાં તમારું માન સન્માન જળવાઈ રહેશે. માન સન્માનમાં વૃદ્ધિ થશે એ પ્રકારના ગ્રહમાન છે. તમારી આવકમાં આજે વધારો થતો જોવા મળે છે. તમે પેઢી ચલાવો છો, દુકાન ચલાવો છો, રોજ કરતાં વિશેષ આવક આજે આપને જોવા મળી શકે છે. જો સેલ્સને વેપારમાં છો તો તમારા ડીલ્સ આજે થઈ શકે છે. લાભ કરતા દિન છે. પરિવારમાં શુભ પ્રસંગો ઉપર ચર્ચા વિચારણાનો દોર શરૂ થઈ શકે છે. આજે વાહન વ્યવહાર કરતી વખતે, વાહન ચલાવતી વખતે થોડીક સાવચેતી, થોડીક સાવધાની આપના માટે આવશ્યક છે. લાભ કરતા રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે તમારી માતાની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરવા. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સપ્તમ કહેતા સાતમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારે તમારી વાણી અને વર્તન પર થોડું નિયંત્રણ લાદવાની જરૂર છે, જેથી દિવસ અનુકૂળ બની શકે. કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા પહેલાં સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. સમજી વિચારીને નિર્ણયો લેવા હિતાવહ રહેશે. પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ રહે એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ મનમુટાવ હશે દૂર થશે, પારિવારિક એકતા મજબૂત થશે, સુમેળ સધાયેલો જોવા મળી શકે. આજે તમારે સ્વપ્ન જે છે એ સાકાર થતા જોવા મળે. જેની વિશે ઘણા લાંબા સમયથી વિચારતા હશે, એ સફળતા, એ તત્વ આજે તમને પ્રાપ્ત થતું જોવા મળશે. આજે કુબેર યંત્રની પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થઈ છે. ઘરમાં કુબેર યંત્ર સ્થાપિત કરવા માટે પણ દિન આજે શુભ રહેવાનું છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે દૂધિયો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે કુબેર મંત્રના જાપ કરવા, કુબેર પૂજન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે, નિયમોનું પાલન કરવું જરૂરી છે. આજે લાલચ નુકસાન કરાવી શકે છે. લોભ, લાલચ, પ્રલોભનથી બચવું એ જ માત્ર સાધન રહેશે.
જીવનસાથી પાસે મન ખુલ્લું કરવાથી માનસિક ચિંતાઓની દૂરી થશે, મન શાંત થશે, તણાવ મુક્તિનું સાધન બનશે. કોઈ વાતને લઈને મિત્ર તમારાથી નારાજ થઈ શકે છે, તો મિત્રોની સાથેના વ્યવહારમાં પણ સાવચેતી રાખવી આવશ્યક છે. આજે સ્વભાવને પણ શાંત રાખવો વધારે જરૂરી છે, અન્યથા બનતા કાર્ય અંત સમય બગડી શકે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, કેસરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે અનુકૂળ રહેશે, હિતાવહ રહેશે. ઉપાય આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે લલાટમાં કેસર ચંદનનું તિલક કરવું, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં થોડીક ઝડપ આવતી જોવા મળી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારું પ્રદર્શન કરી શકો, જે આપના માટે લાભ કરતા મંગલકારી બનશે. તમારા કાર્યો આજે કોઈ બીજાના ભરોસે ન છોડવા, અન્યથા કાર્ય વિફળ થશે. કોઈની ઉપર ભરોસો ન કરવો, પોતાની જાતે જ પોતાના કાર્ય કરી લેવા, એ જ માત્ર આપના માટે શુભ મંગલકારી ઉપાય રહેશે. આજે પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે છે, માન મોભો આપનો વધી શકે છે. અટકેલા કાર્યોમાં મિત્રો જો મદદ કરશે તો નિશ્ચિત લાભ મળશે. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે મંગલમય દિવસ બની રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે પંચામૃત દ્વારા ઈશ્વરનું નૈવેદ્ય અર્પણ કરવું, સેવન કરવું, પૂજન કરવું અને પંચામૃતનો પ્રસાદ ગ્રહણ કરી દિવસની શરૂઆત કરો, દિન શુભ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિનો લાભનો અવસર મળશે. કોઈ મોટી સિદ્ધિને આજે તમે મેળવી શકો. સિદ્ધિ પ્રાપ્તિ એટલે સફળતાનો આજનો દિવસ બની રહ્યો છે. વિવિધ ક્ષેત્રોમાં તમે સારામાં સારું પ્રદર્શન કરી શકો, કાર્ય લાભ મળી શકે એમ છે.
આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. પૈતૃક સંપત્તિ બાબતોમાં પણ લાભ મળતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે જો વાત કરીએ તો મકર રાશિ માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરવામાં ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે ગુલાબી છે. શ્યામ ગુલાબી, ઘેરો ગુલાબી જેને કહી શકે, જેમાં થોડી કાળાશ હોય, તો આ શ્યામ ગુલાબી રંગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી મંદિરમાં દર્શન અવશ્ય કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિવસ શુભ અને સારો બનતો જોવા મળી રહ્યો છે. પ્રોપર્ટી બાબતે આજે વિવાદ ટાળવો આપના માટે હિતાવ રહેશે. આધ્યાત્મિક કાર્ય તરફ તમે આગળ વધી શકો. આધ્યાત્મિકતા તરફ તમારું મન આજે લાલાયિત થતું જોવા મળી શકે. કોઈ મનોરંજન કાર્યક્રમમાં તમે હાજરી આપી શકો અને મનોરંજનને આજે માણી શકો. આજે આનંદ વિનોદયુક્ત દિવસ બનતો જોવા મળી રહ્યો છે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ રહેશે. એટલે ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે આસમાની રંગ છે. ઉપાય, આજના દિવસે પક્ષીઓની સેવા કરવી, ચણ નાખવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું એ આપના માટે હિતકર છે. નવા ધંધાની શરૂઆત કરવાનો વિચાર આવી શકે છે ને એ આપના માટે લાભ કરતા રહેશે. અને આ વિચારમાં પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ પણ તમને મળશે. પણ છતાંય આજે વ્યવસાયમાં કોઈ મોટું જોખમ ન લેવું હિતકર રહેશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે મીન રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આસમાની રંગનો ઉપયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ગાયત્રી મંત્રના જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 5 છે. 3 નંબર જે છે એ ગુરુનો છે અને 5 નંબર જે છે એ બુધનો છે. આજનો દિવસ ગુરુની ઉર્જા પ્રદાન કરનાર છે. તમામ પ્રકારના કાર્યમાં થોડીક મહેનત વિશેષ લાભ આપનાર સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે શુક્રવારના દિવસે લક્ષ્મીજીને કમળનું પુષ્પ અર્પણ કરી થોડુંક પરફ્યુમ લગાવીને જો શુક્રવારના દિવસે તમે કાર્યની શરૂઆત કરો, મંગલની સ્થિતિ બની રહેશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ લાભ કરતા સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ રામ રીમ રૂમ રૈમ રૌમ રહ ફટ શ્રી વિચિત્ર વીર હનુમતે મમ સર્વ શત્રુન ભસ્મી કુરુ કુરુ હન હન હુમ ફટ સ્વાહા. આ મંત્રની એક માળા પૂર્વાભિમુખે વા ઉત્તરાભિમુખે કરી અને કાર્યની શરૂઆત કરો. તમામ પ્રકારના ઓપ્ટિકલ્સ દૂર થશે અને દિવસ લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.